શિયાળા માટે સ્પેશિયલ મકાઈ અને વટાણાના બાફલાની રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. અહીંયા જુઓ, આ બાફલા કેટલા સરસ સોફ્ટ બન્યા છે અને એકદમ ગરમ ગરમ આ બાફલાને આપણે આ રીતે ઘીમાં બોળી અને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ ગરમ ગરમ બાફલા ઘીવાળા તમે ચટણી કે અથાણા સાથે ખાઈ શકો છો અથવા તમે આને દાળ સાથે પણ ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી બને છે. એકવાર ટ્રાય કરજો મારી રીતે આ મકાઈ વટાણાના બાફલા. તમારા ઘરમાં બધા લોકો તમારા વખાણ કરશે, એટલા સ્વાદિષ્ટ બને છે અને ફટાફટ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આ મકાઈના બાફલાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, મકાઈના બાફલા બનાવવા માટે આપણે અહીંયા એક સૂકો મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે મેં અહીંયા એક ચમચી વરિયાળી લીધી છે, એક ચમચી મેં અહીંયા જીરું લીધું છે અને એક ચમચી હું તેની અંદર આખા ધાણા ઉમેરી લઉં છું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો હું અજમો એડ કરું છું. આ બધો જ મસાલો આપણે અધકચરો વાટવાનો છે, એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, એટલે જ હું તેને ખાયણી દસ્તામાં આ રીતે વાટી લઉં છું. તો તમે જો, અહીંયા મેં આ મસાલાને અધકચરો વાટીને તૈયાર કર્યો છે. તમે મિક્સરમાં જો ગ્રાઇન્ડ કરો તો તેમાં પણ તમારે તેને અધકચરું જ ગ્રાઇન્ડ કરવાનું છે. સૂકો મસાલો સાઈડમાં કાઢી લીધો મેં અહીંયા અને અહીંયા પાંચથી છ કળી મેં લસણની લીધી છે, મોટી કળી લીધી છે અને બે ટેબલ સ્પૂન મેં અહીંયા લીલું લસણ લીધું છે. ત્યારબાદ હું તેની અંદર ત્રણ લીલા મરચાં ઉમેરી લઉં છું. આ બધું પણ આપણે અહીંયા વાટીને તૈયાર કરવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે બાફલામાં લસણ ના પસંદ કરતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ અત્યારે શિયાળો છે તો લસણ અને લીલું લસણ ઉમેરીએ તો કોઈ પણ રેસીપી વધુ સ્વાદિષ્ટ બનતી હોય છે અને શિયાળામાં લસણ પણ ખાવું જ જોઈએ, તો તેનાથી બ્લડ જે છે એ પતલું બને છે અને તેનું સર્ક્યુલેશન પણ ફાસ્ટલી થતું હોય છે. હવે અહીંયા મેં આ રીતે એક વાટકી લીલા વટાણા લઈ લીધા છે. અત્યારે માર્કેટમાં એકદમ ફ્રેશ અને એકદમ તાજા કૂણા વટાણા મળે છે, તો આ વટાણા કાચા હોય ત્યારે જ આપણે તેને મિક્સરમાં આ રીતે અધકચરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. તો મેં પલ્સ મોડ ઉપર આ વટાણાને આ રીતે અધકચરા ગ્રાઇન્ડ કર્યા છે, જો આ રીતે. અને હવે આપણે અહીંયા મકાઈનો લોટ ચાળી લઈએ. તો મકાઈના બાફલા છે એટલે મકાઈના લોટનો ઉપયોગ કરવાનો છે. તો ત્રણ કપ મકાઈનો લોટ હું આ રીતે ચાળી લઉં છું. લોટને ચાળીને જ તેનો ઉપયોગ કરીશું એટલે બાફલા એકદમ પરફેક્ટ બનશે. આપણે માર્કેટથી મકાઈનો લોટ લાવીએ અથવા ઘંટીએ દળાવીએ તો તેમાં થોડાક મકાઈના દાણા રહી જતા હોય છે, એટલે તેનો ઉપયોગ ચાળીને જ કરવાનો. ત્રણ કપ મકાઈના લોટ બાદ મેં અહીંયા અડધો કપ ઘઉંનો લોટ ઉમેર્યો છે. બાઇન્ડિંગ માટે મેં આનો ઉપયોગ કર્યો છે. જો તમારે ના ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો સાડા ત્રણ કપ જેટલો મેં અહીંયા લોટ લીધો છે.
અને હવે આ લોટની અંદર જે સૂકો મસાલો મેં અધકચરો વાટ્યો હતો એ મસાલો હું એડ કરી લઉં છું અને તેમાં આ લસણ અને મરચું જે વાટીને રાખ્યું હતું તે પણ હું એડ કરું છું. વટાણા જે અધકચરા મેં ક્રશ કરીને રાખ્યા હતા તે પણ મેં અત્યારે એડ કરી લીધા છે. અડધી ચમચી હું તેની અંદર હળદર પાવડર એડ કરું છું. એક ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું અને એક ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે તેમાં મરચું ઉમેરવાનું. અહીંયા એક ચમચીથી થોડુંક વધારે મેં મીઠું ઉમેર્યું છે, કારણ કે લોટ વધારે માત્રામાં છે એટલે આ રીતે મેં મીઠું ઉમેરી લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. ત્રણ ચમચી હું તેની અંદર સફેદ તલ પણ એડ કરું છું અને અહીંયા મેં એક નાની વાટકી સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે અને એક નાની વાટકી સમારેલી મેં તેમાં મેથી એડ કરી લીધી છે. જો તમારે મેથી સ્કીપ કરવી હોય તો કરી શકો છો, શિયાળો છે તો મેથી ઉમેરજો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. અડધી ચમચી મેં તેમાં ખાવાના સોડા ઉમેર્યા છે અને ત્રણ ટેબલ સ્પૂન હું તેની અંદર તેલનું મોયણ ઉમેરી લઉં છું. અહીંયા મેં બે ચમચી જેટલી મલાઈ એડ કરી છે. મલાઈથી બાટી ખૂબ જ સોફ્ટ બનતી હોય છે અને ટેસ્ટી બનતી હોય છે. તમે બધું મોયણ મલાઈનું ઉમેરી શકો છો, પણ મેં અહીંયા મલાઈ અને તેલ બંને ઉમેર્યા છે. આ બધું આપણે બરાબર મિક્સ કરવાનું છે. અહીંયા મને મોયણ થોડુંક ઓછું લાગ્યું એટલે મેં ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું મોયણ ઉમેરી લીધું છે. તો મોયણ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં પાણી ઉમેરી લોટ બાંધી લેવાનો છે. તો બાટીનો લોટ આપણે બાંધી રહ્યા છીએ એટલે થોડોક કઠણ બાંધવાનો. આમ બી મકાઈ જે છે એ પાણી વધારે એબ્ઝોર્બ કરતી હોય છે એટલે લોટ આ રીતે થોડોક કઠણ થઈ જશે. અને હવે આપણે તેમાંથી બાટી તૈયાર કરવાની છે. તો આ રીતે લોટ હાથમાં લઈ આપણે તેને થોડુંક મસળી અને તેના લુવા બનાવી લઈએ. તો આ રીતે લુવા બનાવી વચમાં થોડોક ખાડો કરીશું અને આ રીતે તમે જુઓ હું બાટીનો શેપ આપી રહી છું. તો બધી જ બાટીનો શેપ આપણે સેમ આ જ રીતે આપી દઈએ. આ લોટને થોડુંક પહેલાં મસળવું જરૂરી છે. હાથની હથેળી વચ્ચે મસળીને હું આ રીતે તેનો લુવો તૈયાર કરું છું અને વચમાં આ રીતે થોડોક ખાડો કરી અને બાટીનો શેપ હું અહીંયા તૈયાર કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધી જ બાટી આ રીતે તૈયાર કરી લીધી છે અને હવે આપણે તેને સ્ટીમ કરવાની છે. આપણે બાફલા બનાવી રહ્યા છીએ એટલે તેને સ્ટીમ કરવું જરૂરી છે. આપણે તેને પાણીમાં ઉમેરીને નથી બાફવાની, આ રીતે આપણે તેને સ્ટીમરમાં સ્ટીમ કરવાની છે. તો સ્ટીમર પ્લેટ ઉપર થોડુંક ઓઇલ લગાવી આ બાટીને આ રીતે હું ગોઠવી લઉં છું. થોડીક ગેપ રાખીને આપણે આ રીતે બાટીને સેટ કરીશું, એકબીજા ઉપર સેટ નહીં કરીએ. અને હવે તેને મેં અહીંયા પંદર મિનિટ માટે સ્ટીમ કરી છે. તો પંદર મિનિટ થઈ ગઈ, આપણી બાટી જે છે એ સ્ટીમ થઈ ગઈ છે. આ સ્ટીમર પ્લેટને બહાર કાઢી થોડીક ઠંડી થવા દઈશું અને પછી આપણે તેને ડિમોલ્ડ કરીશું. તો લગભગ દસેક મિનિટ બાદ હું તેને ડિમોલ્ડ કરી લઉં છું. પ્લેટ થોડીક ઠંડી થશે તો બાટી તૂટ્યા વગર જ ફટાફટ આ રીતે પ્લેટથી ડિમોલ્ડ થઈ જશે. અને હવે આ બાટીને આપણે શેકવાની છે. તો અહીંયા બાટી કુકરમાં આ બાટીને હું આ રીતે મૂકી દઉં છું. તો ફ્રેન્ડ્સ, બાકીની બાટીને પણ મેં સ્ટીમ કરી લીધી હતી બીજા સ્ટીમરમાં અને અત્યારે આ બધી જ બાટીને હું આ રીતે બાટી કુકરમાં શેકી લઉં છું. તો ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી અને ઢાંકણ ઢાંકી આપણે આ બાટીને શેકવાની છે. વચ્ચે વચ્ચે તમારે તેની સાઈડને ચેન્જ કરતા રહેવાનું અને આ રીતે બાટીનો કલર ગુલાબી થાય બંને બાજુ અને થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી જ આ બાટીને શેકવાની છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. ફરીથી પાંચ મિનિટ બાદ હું આ રીતે ચેક કરું છું તો બાટી આપણી એકદમ સરસ શેકાઈ ગઈ છે, એકદમ સરસથી ક્રિસ્પી બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ગેસ મેં અહીંયા ઓફ કરી લીધું છે અને બાટીને હું આ રીતે કાઢી લઉં છું. તો જેમ જેમ તમારે સર્વ કરવાની હોય તેમ તેમ તમારે ગરમ ગરમ બાટી પ્લેટમાં લઈ લેવાની અને આ રીતે તેને એકદમ સરસ રૂમાલની મદદથી અથવા કોઈ કિચન ટોવેલની મદદથી તોડી લેવાનું અને પછી તમારે તેને ઘીમાં ડીપ કરવાની. તો આ જો એકદમ ગરમ ગરમ બાટીને મેં ઘીમાં ઉમેરી છે અને એકદમ સરસ ઘીવાળી બાટી આ દાળ સાથે ખાવાની ખૂબ મજા આવશે. ઇવન ચટણી કે અથાણા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. આ રીતે ગરમ ગરમ હોય એટલે રૂમાલમાં આપણે મૂકી અને તેને તોડીશું અને પછી આપણે તેને ઘીમાં ડીપ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી મકાઈ અને વટાણાની આ બાફલા બાટીની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.